इंडिया से डिजिटल इंडिया तक, मेक इन इंडिया से खेलो इंडिया तक, न्यू एजुकेशन पॉलिसी से लेकर अन्य अन्य कई नए योजनाएं तक युवाओं को एम्पावर करने के लिए मोदी जी के काम और मोदी जी के सरकार विकसित भारत संकल्प के सिपाही के तरफ से मानते हैं। और इन सभी फर्स्ट टाइम वोटर्स जो मैं माननीय प्रधानमंत्री जी का पुनः।
આપણે કાર્યક્રમ આગળ વધારતા હવે હું વિનંતી કરું જિલ્લા યુવા મોરચાના મંત્રી દિવ્યરાજસિંહ વાઘેલાને કે આવે અને સ્વાગત.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના આ નમો નવ મતદાતા સંમેલનમાં પધારેલ મંચસ્થ સૌ મહાનુભાવો અને મોટી સંખ્યામાં પધારેલ સૌ નવયુવાનો, આપ સૌનું જિલ્લા યુવા મોરચા ભાજપ વતી હું હાર્દિક સ્વાગત કરું છું અને એવી આશા રાખું છું કે આજે આ કાર્યક્રમ આપ શાંતિથી નિહાળશો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવી આવનારું ભવિષ્ય ખૂબ મજબૂત થાય તે દિશામાં આગળ પ્રયત્ન કરશો.
કે યુવા મોરચાના પ્રમુખ અને આપણા માંડલ ગામના સરપંચ નરેશભાઈ ભરવાડ એ આવે અને જિલ્લા ન્યાય સમિતિના ચેરમેન ભીખાભાઈ વાઘેલાનું બુકે આપીને સ્વાગત કરે. આપણે સૌ એવા પ્રદેશ યુવા મોરચાના આગેવાન અને આપણા ન્યાય સમિતિના ચેરમેન વીરાભાઈ, પંચાયતના સદસ્ય, હાંસલપુરના વતની, વડાણા ગામના વતની.
ભારત માતા કી. સંમેલનમાં ઉપસ્થિત માંડલના સર્વે આગેવાનો ભીખાભાઈ, દશરથભાઈ, કીર્તિબેન, સુમનબેન, તમને ઘણાને ખ્યાલ પણ નહીં હોય કે કાર્યક્રમનું સ્વરૂપ શું છે, કાર્યક્રમ શેના માટેનો છે. ભાઈ, પાછળ અવાજ આવી રહ્યો છે મારો? પાછળ અવાજ આવે? આ કાર્યક્રમ દરેક વિધાનસભાની અંદર કરવા માટેનું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અમને કહેવામાં આવ્યું છે. તેમનો કહેવાનો આશય એ છે કે ભારતનું ભવિષ્ય એટલે અઢાર વર્ષ કે તેથી નાના અને તેની આજુબાજુ ભારતનું ભવિષ્ય છે, તેમને અત્યારે સમજ આપવામાં આવે તેમના વોટની તાકાત શું છે, તેમના મત કરવાની તાકાત શું છે, તેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજે દરેક યુવાનોને અને યુવતીઓને મારે કહેવાનું કે આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે.
એટલે રાષ્ટ્રીય મતદાતા દિવસ એટલે તમારા એક વોટની કિંમત કેટલી છે તેનું જ્ઞાન તમને થોડું કરવા માટે હું આવ્યો છું. અત્યારના સમયમાં તમને એકાદ વર્ષ બાકી હશે, ત્યારબાદ તમારે અઢાર વર્ષના થશો કે થઈ ગયા છો તો તમારે વોટ કે તમારા ભાઈઓ અને બહેનો કાં તો કુટુંબમાંથી આજથી બે ચાર વર્ષ અને નોંધણી કર્યા પછી તેમનો એક મત, પહેલો મત એ આપવાનો અધિકાર તેમને મળ્યા પછી મતદાન કર્યું હશે. અમારા જેવા યુવાનો જે બે હજાર ચૌદ બે હજાર ચૌદની અંદર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પ્રથમવાર મત આપવાનો અમને મોકો અને અવસર મળેલો છે. અને અમારા વોટની એક તાકાત તમે જોઈ રહ્યા છો કે વૈશ્વિક સ્તરે ભારતને એટલું લાઇટલી લેવામાં આવતું હતું, એટલું મહત્વ આપવામાં નહોતું આવતું, અને અમારા એક વોટની તાકાતના કારણે અત્યારે ભારતનો દુનિયાની અંદર ડંકો વાગી રહ્યો છે. તમને અત્યારે રિસેન્ટલી તમે જોશો તો લક્ષદ્વીપનું તમને ઉદાહરણ તમારી સામે છે કે ખાલી નરેન્દ્રભાઈ લક્ષદ્વીપમાં ગઈ અને ખાલી છાપું વાંચ્યું, મેગઝીન વાંચી અને તેની અંદર આખું માલદીવની તંત્ર આખું હલી ગયું છે. એ મારા એક મતની તાકાત છે.
बहुत बहुत बधाई देता हूं। साथियों, अठारह से पच्चीस वर्ष की आयु ऐसी होती है जब किसी का भी जीवन बहुत से बदलावों का साक्षी बनता है। आप सभी को एक और जिम्मेदारी साथ साथ निभानी है। किसी भी नई शुरुआत के लिए सबसे ज्यादा एक्साइटमेंट होता है, लेकिन आपकी ये शुरुआत बहुत ही अलग है। रजिस्टर होते ही अब आप देश के डेमोक्रेटिक प्रोसेस का सबसे महत्वपूर्ण हिस्सा बन गए। मेरे युवा साथियों, आप अपना पचहत्तरवां गणतंत्र दिवस मनाएगा। अगले पच्चीस साल आपके लिए भी और आप कई बार आपकी जिम्मेदारी सबसे बड़ी होगी। आज जब देश ट्वेंटी फोर्टी सेवन तक विकसित भारत बनने के लक्ष्य पर काम कर रहा है, तो आपका वोट ये तय करेगा।
પટેલ, એપીએમસી ચેરમેન દેત્રોજ આવો.
યુવા મોરચાના પ્રમુખ નરેશ. આપણા ધારાસભ્ય એકસો બાસીમાં સૌથી યુવા ધારાસભ્ય છે, અઠ્યાવીસ વર્ષની ઉંમરના, એટલે એમનું સ્વાગત થતું હોય ત્યારે આપણે ફરીથી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે પહેલીવાર આ વર્ષે મતદાન કરશે એવા નવ મતદાતાના આ યુવા મોરચા દ્વારા આયોજિત સંમેલનમાં મંચ ઉપર ઉપસ્થિત યુવા મોરચાના પ્રમુખ અને માંડલના સરપંચ માન્ય નરેશભાઈ, સંગઠન ભાજપના પ્રમુખ, પાર્ટીના આગેવાનો, વિશેષ મતદાતાઓ છે એ સૌ યુવાન સાથીઓ, માતા બહેનો, આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આજે પ્રધાનમંત્રી મોદી સાહેબનું ભાષણ તમે બધાએ લાઈવ સાંભળ્યું હશે. આ ભાષણ એ માત્ર તમને લોકોને એ કહેવા માટે માટેનું ભાષણ હતું કે આવનારા પાંચ, સાત, દસ, પંદર વર્ષમાં ભારતને અમેરિકાની, ચીનની અને અન્ય દેશોની બરાબરીમાં જો ઊભું રાખવું હોય તો તમારા બધાનો મત બે હજાર ચોવીસમાં ખૂબ મહત્વનો છે. એટલા માટે માન્ય પ્રધાનમંત્રીએ ભાષણ આપ્યું. અને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ જેવું નેતૃત્વ આપણને વારંવાર મળે, ભવિષ્યની અંદર કડી કરતા પણ સારો તાલુકો બની શકે. જેટલા પણ યુવાન સાથીઓ કોલેજ કરે છે, અહીંયા આપણને ખબર છે કે આપણી કોલેજ અત્યારે ભાડાના બિલ્ડિંગમાં ચાલે છે. અહીંયા તમને ન ખબર હોય તો કહું કે તમારા બધાના આશીર્વાદથી, તમારા મમ્મી પપ્પાના વોટથી ધારાસભ્ય બન્યા પછી આપણે સોળ કરોડ રૂપિયાની આર્ટ્સ કોલેજ અહીંયા માંડલની અંદર મંજૂર કરાવી છે. અને આવનારા ટૂંક સમયમાં આપણે એ કોલેજનું ખાતમુહૂર્ત કરીને દોઢ વર્ષના ટૂંકા ગાળામાં આપણે કોલેજ બાંધવાની છે. આજે યુવાનોની સાથે સાથે આપણે વિશ્વકર્મા યોજનાના ફોર્મ ભરવાનું પણ અહીંયા રાખ્યું છે. અહીંયા વિશ્વકર્મા યોજનામાં ટોટલ સત્તર જાતિઓ આવે છે. એ સત્તર જાતિઓ જે સુથારીનું કામ કરતા હોય, જે સોનીનું કામ કરતા હોય, તમને બધાને હમણાં થોડા દિવસ પહેલા અયોધ્યામાં ભગવાન રામનું જે મંદિર બન્યું એની જે મૂર્તિ બનાવી, એવા શિલ્પકારો હોય, મૂર્તિકારો હોય, વાણંદ સમાજ હોય, બૂટ ચંપલનું કામ કરતા હોય, એવા સત્તર સમાજો માટે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે વિશ્વકર્મા કૌશલ યોજના બનાવી છે. અને એ યોજનાની અંદર ફોર્મ ભરીને પંદર હજાર રૂપિયા તત્કાલ એને આપવાના અને એને કોઈ નવા મશીન ખરીદવા હોય તો એ મશીનની તૈયારી માટે, એ શીખવા માટે છ દિવસનો કોર્સ હોય તો કોઈ ગરીબ માણસ કામકાજ છોડીને જો એ કોર્સ શીખવા જાય તો રોજના પાંચસો રૂપિયા એટલે કે છ દિવસના ત્રણ હજાર રૂપિયા પણ એને આપવાના. એમ અઢાર હજાર રૂપિયા વિશ્વકર્મા યોજનાની અંદર એક ગરીબ, એક કૌશલ સાથે જોડાયેલા લોકો એના ફોર્મ પણ આજે આપણે અહીંયા ભરવાના છીએ. થોડા દિવસ પહેલા વિરમગામમાં એ ફોર્મ ભરાયા અને એની અંદર લગભગ પુષ્કરભાઈ સાધુ અમારા એના ઇન્ચાર્જ છે, મહેશભાઈ.